કામેથી પછી જવાનું છે પાછું બહાર ગામ, કેમ કે આજે એક પ્રસંગ છે, એમાં જવાનું છે. તો આજે છે ને વિડીયો ભાઈ જોરદાર બનવાનો છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બને. આનું લોકેશન છે જરાક કોમેન્ટ કરીને બતાવજો. બેઠો છું અહીંયા, એવું લાગે છે કે એમએનપી થાય છે. સવારનું તો એક પણ કર્યું નથી. અત્યારે અહીંયા આવ્યો, મોડું થઈ ગયું છે, અંધારું થઈ ગયું છે બહુ. જુઓ તમે, તો અહીંયા આપણે બેઠા હતા. કેમ છો ફેમિલી? મારા ખ્યાલથી બધા મજામાં જ છો. તો સ્વાગત છે તમારા બધાનું મારા નવા નવા વ્લોગમાં. પહેલાં તો બધાને હર હર મહાદેવ. તો ભાઈ આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે ભાઈ <clears throat> વહેલા જાગી ગયા હતા. વહેલા જાગીને સીધા આવીએ ભાઈ આપણે વાડીએ પાણી વાળવા. જુઓ તમે, તો અત્યારે તો ભાઈ બાજરીમાં પાણી જાય છે અને ભાઈ અમારા બગલા ભાઈ જો સણ સરે છે. અને ભાઈ પાણી વાળતા હોય ને તે ભાઈ અમારા બગલાનો હથવારો હોય, બીજા કોઈનો હથવારો ન હોય. બગલા ભાઈ અમારી એને જોડે આવી જાય. તો કેવા મસ્ત મજાની સણ સરે છે ને હું ભાઈ જો પાણી વાળું છું બાજરીમાં. જો તો કાંઈ નહીં, આપણે ભાઈ 8, 8:30 વાગ્યા સુધી પાણી વાળવાનું છે, પછી જવાનું છે કામે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને કામેથી પછી જવાનું છે પાછું બહાર ગામ, કેમ કે આજે એક પ્રસંગ છે, એમાં જવાનું છે. તો આજે છે ને વિડીયો ભાઈ જોરદાર બનવાનો છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને વિડીયો સારો લાગે ને તો વિડીયોને એક લાઇક કરી દેજો મારા વાલા હો. તો કાંઈ તો ફેમિલી, અત્યારે હું આવી ગયો છું કામ ઉપર અને ભાઈ આપણે આ લોકેશન ઉપર ભાઈ આપણી ફરફદડીને ઊભી રાખી છે, છત્રી પણ લગાવી દીધી છે. અને ક્યાંનું લોકેશન છે જરાક કોમેન્ટ કરીને બતાવજો. અને આપણે ભાઈ બપોર સુધી સેટ થવાનું છે, બપોર પછી પાછું બીજે જવાનું છે બીજા લોકેશન ઉપર. તો હવે જોઈએ છે હવે અહીંથી કેટલા નંબર થાય. તો ફેમિલી, અત્યારે સાંજના 5 વાગી ગયા છે અને સવારમાં જ્યાં હું બેઠો હતો ને ત્યાં એક પણ એમએનપી ન થયું અને પાછું અત્યારે ભાઈ લોકેશન બદલાયું છે. તો જો આવું એક લોકેશન છે. તો આવી ગયો છું પાછા બીજા ગામમાં અને અહીંયા બેઠો છું. અહીંયા એવું લાગે છે કે એમએનપી થાય છે. સવારનું તો એક પણ કર્યું નથી. અત્યારે અહીંયા આવ્યો તરત જ એક એમએનપી નાખી છે. તો હવે આપણે છે ને સાંજ સુધી અહીંયા બેસવાનું છે, મોડા સુધી 6:30 વાગ્યા સુધી બેસવાનું છે કન્ટિન્યુ. તો કાંઈ નહીં, હવે અહીંયા બેસી એમએનપી કરીએ આપણે. મોડું થઈ ગયું છે, અંધારું થઈ ગયું છે બહુ. જુઓ તમે, તો અહીંયા આપણે બેઠા હતા. તો હવે છે ને ભાઈ આપણે જવાનું છે ઘરે. અને ભાઈ આપણે ફરફદડીને ભાઈ કમ્પ્લીટ કરી નાખી, છત્રી બત્રી બધું હકેલીને અને બધી બાંધી દીધી છે. અને હવે ઘરે તરફ નીકળીએ અને જવાનું છે મારા મામાના ઘરે, કેમ કે ત્યાં થોડોક પ્રસંગ છે એટલે ત્યાં જવાનું છે. તો કાંઈ નહીં, શું પ્રસંગ છે હું તમને બતાવીશ, તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી દેજો. તો ફેમિલી, અત્યારે હું આવી ગયો છું મારા મામાના ઘરે અને અહીંયા છે ને ભાઈ પ્રસંગ હતો એટલે અહીંયા આવ્યો છું ફેમિલી સાથે. અને પ્રસંગની વાત કરું તો અહીંયા માતાજીના હનુમાનના લોટા તેડેલા છે એટલે પ્રસંગમાં આવવું પડ્યું હતું. તો અત્યારે હું જમી કાઢીને માતાજીના દર્શન કરવા આવ્યો છું. તો ચાલો હું તમને માતાજીના દર્શન કરાવું પહેલાં. તો બધા દર્શન કરી લેવું.
તો જો ભાઈ, અમારે આવી રીતે અહીંયા માતાજીના લોટા તેડે છે. તમારે કઈ રીતે લોટા તેડે જરા કોમેન્ટ કરી દેજો. અને આવ્યો જો ભાઈ, માતાજીનો માંડવો કંઈક આવી રીતે શણગાર્યો છે ભાઈ. તો રાંદલમાના લોટા તોડવાનું એક જ કારણ, કેમ કે ભાણેજ અને ભાણકીના બેના લગ્ન છે, એટલા માટે પહેલાં છે ને અમારે રીતિ રિવાજે બધા માતાજીના લોટા તેડે છે. તમારે તેડતા હોય કે ન તેડતા મને ખ્યાલ નથી, પણ અમારે તો એવું હોય છે, અમુક અમુક તેડે છે ને અમુક નથી તેડતા. તો આવું અમારો પ્રસંગ હતો. તો આપણે પ્રસંગમાં આવેલા છીએ.